નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વડોદરા તેમજ આસપાસના વિસ્તારમાં ફક્ત મંદિરને જ ટાર્ગેટ કરતી મેડા ગેંગ અને પોલીસે ઝડપી પાડી 5 લાખની મત્તા કબજે કરી. મંદિરોમાંથી ચોરેલા દાગીના વેચવા હાલોલથી સુરત જઈ રહ્યા હતા. વડોદરા શહેર, ભાયલી, કરજણ, ભરૂચ, રાજકોટ અને જેતપુર જેવા સ્થળોએ મંદિરોની ચોરીના બનાવો બન્યા હોવાથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવી હતી. જે દરમિયાન પંચમહાલની મેડા ગેંગ સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું. દરમિયાનમાં મેડા ગેંગના ત્રણ સાગરીતો ચોરીનો માલ લઈને હાલોલથી સુરત બાઇક પર જઈ રહ્યા હોવાની માહિતી મળતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. 2 લાખ ઉપરાંતની રોકડ, મૂર્તિઓ, દાગીના સહિત 5 લાખની મત્તા મળી પોલીસે ઉમેશ બચુભાઈ મેડા, આજે બચુભાઈ મેડા, બંને રહે ગુલમાર, ગામ ગરબાડા, તાલુકો દાહોદ અને ગોવિંદ દલબીરભાઈ મચ્છારને બે બાઇક સાથે ઝડપી પડ્યા હતા. ત્રણેય જણાની થેલીમાંથી રૂપિયા 2.2 લાખ રોકડા, સોના અને ચાંદીની લગડી, ભગવાનના દાગીના તેમજ મૂર્તિઓ અને પરચુરણ મળી આવ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા જુદા જુદા વિસ્તારોમાં 22 મંદિરોમાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી. શા માટે મંદિરોને ટાર્ગેટ કરતા હતા? માત્ર પરિવારના સભ્યોને રાખતા હતા. ચોરોએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું કે અગાઉ ચોરી અને ધાડના બનાવમાં લાંબો સમય જેલમાં રહેવું પડ્યું હોવાથી તેમજ ઘર માલિક જાગી જાય તો અથડામણ થતી હોવાથી મંદિરોને નિશાન બનાવવાનું નક્કી કર્યું હતું. આ માટે તેઓ મોટરસાયકલ લઈને વડોદરા આવતા હતા અને અહીંથી અગાઉથી પાર્ક કરી રાખેલી બીજી મોટરસાયકલનો ઉપયોગ કરતા હતા અને ચોરીના સ્થળે જવા માટે અગાઉથી રેકી કરી આખો દિવસ બાગમાં પસાર કરતા હતા. રાત્રે દૂર બાઇક મૂકીને મંદિરોને નિશાન બનાવી ચોરીમાં વાપરેલી બાઇક બ્રિજ નીચે પાર્ક કરી હાલોલથી લાવેલી મોટરસાયકલ પરત કરવાના થતા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.